Welcome to webspirants. આપણે જે GCERTની સિરીઝ શરૂ કરી છે તેમાં આપણે આજે ત્રીજું ચેપ્ટર જોવા જઈ રહ્યા છે. ક્લાસ 6નું ચેપ્ટર નંબર 3 છે, નાગરિકતા એટલે કે સિટીઝનશીપ. આપણે કયા દેશના નાગરિક છે, કેમ છે, તો એ ભારતમાં નાગરિકતા કઈ રીતે મળે છે, એ બધી વસ્તુઓ આપણે જોવાના છે. ચેપ્ટર ઘણું નાનું છે ટોપિક પ્રમાણે, કેમ કે ક્લાસ 6નું છે એટલે જે ચેપ્ટરમાં છે આપણે એ જ મુખ્ય વાતો કરીશું. પરંતુ આ ચેપ્ટર તમે વાંચજો ખાસ, કારણ કે તેમાં ઘણા બધા ઉદાહરણ સાથે સમજાવેલું છે, જે ઉદાહરણ તમને કામ લાગશે કોઈ પણ જગ્યાએ કોટ કરવામાં પણ અને સારી રીતે સમજવામાં મદદરૂપ રહેશે. કોઈ વસ્તુ ના સમજણ પડી હોય તો એ સારી રીતે સમજાઈ જશે. ઉદાહરણ ઘણા આપેલા છે. આ ચેપ્ટર તમને એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ ફેક્ચ્યુઅલ તો નથી અત્યારે, પણ જ્યારે પણ નાગરિકતા ને એના વિશે લખવાનું આવશે ત્યારે ઘણું ઉપયોગી રહેશે. અને ફેક્ચ્યુઅલમાં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવશે એ મોસ્ટલી તમને ખબર જ હશે, એટલી કોમન છે. આના પછી પણ આપણે GCERTમાં નાગરિકતા અને બંધારણ વિશે ભણીશું, તેમાં આ ટોપિક ડિટેલમાં આપણે કવર કરવાનો રહેશે, ત્યારે ડિટેલમાં આવશે આગળ જતા ચેપ્ટર્સમાં. આમાં ક્લાસ 6 પ્રમાણે આપેલું છે. તો સૌપ્રથમ કુટુંબ અને સમાજની વાત કરેલી છે ચેપ્ટરમાં. કુટુંબ અને સમાજ. તો કુટુંબ એ શું છે? તો સમાજનું એક સૌથી નાનામાં નાનો એકમ છે. કુટુંબ દ્વારા સંસ્કાર અને વ્યક્તિત્વ ઘડતરની શરૂઆત થાય છે, એટલે કે તેને વ્યક્તિત્વ ઘડતરની પ્રાથમિક શાળા, પ્રથમ શાળા તરીકે ઓળખવામાં આવે છે કુટુંબને. કુટુંબના સભ્યો તમારા માતા પિતા, દાદા બા, નાના નાની, કાકા માસા, જે પણ હોય, મામા મામી, એ બધા દ્વારા આપણા વ્યક્તિત્વનું અને સંસ્કારોનું ઘડતર થાય છે. સંસ્કારોનું સિંચન થતું હોય છે. શું સારું છે, શું ખોટું છે, તેની સમજ પણ આપણને નાનપણથી જ કુટુંબના સભ્યો દ્વારા આપવામાં આવે છે. સહકારની ભાવના અને આદર એ કુટુંબમાંથી શરૂ થાય છે, કુટુંબથી વ્યક્તિમાં પ્રવેશે છે. કુટુંબ પ્લસ શાળા એટલે કે વ્યક્તિત્વના નિર્માણની મુખ્ય ભૂમિકા. કુટુંબમાં તમે નાના હશો ત્યારથી અમુક વાતો શીખવાડવામાં આવશે, અમુક વસ્તુઓ શીખવાડવામાં આવશે, બરાબર? શું સારું છે, શું ખરાબ છે, તમે જ્યાંના હશો ત્યાંના કલ્ચર એટલે કે તેની સાંસ્કૃતિક ઓળખ આપવામાં આવશે, દેશની ઓળખ આપવામાં આવશે, બરાબર? વર્તન કેવી રીતે કરવું તેની, વડીલનું સન્માન કરવાની, આ બધી વસ્તુઓ કુટુંબના સભ્યો દ્વારા વારંવાર શીખવાડવામાં આવતી હોય છે. અને તમને જે ડિસિઝન મેકિંગ, ડિસિઝન લેવામાં, નિર્ણય લેવામાં સરળતા રહે કે આ વસ્તુ કરાય અને આ ન કરાય, એમાં સરળતા રહે એ રીતના બધા વાતો શીખવાડવામાં આવતી હોય છે કુટુંબ દ્વારા. ત્યાર પછી બાળક જાય છે શાળામાં, જેને આપણે સ્કૂલ કહીએ છીએ. સ્કૂલમાં શાળા દ્વારા પણ આ બધા અલગ અલગ વિચારો અને અલગ અલગ વસ્તુઓનું શીખવાડવામાં આવતી હોય છે. ત્યાં જઈને તમે અલગ અલગ વિષયો શીખો છો અને તેના દ્વારા અલગ અલગ તાલીમ મેળવવામાં આપવામાં આવે છે. કેવી રીતે દેશના નાગરિક તરીકેની તમારી ફરજ શું છે તે શીખવાડવામાં આવે છે. દેશમાં નાગરિકતાનું શું મહત્ત્વ છે, નાગરિક તરીકે તમારી ફરજો કેવી રીતે, તમારે જે રાષ્ટ્રીય વસ્તુઓ છે કે પછી દેશની ધરોહર છે, એકતા છે, એ બધી વસ્તુઓને કેવી રીતે સાચવવી, કેવી રીતે તેનું સન્માન કરવું, એ બધી વસ્તુઓ તમને સ્કૂલમાં પણ શીખવાડવામાં આવતી હોય છે. સ્વતંત્ર વિચાર શક્તિનું પ્રોત્સાહન, જે સારો નાગરિક બની શકે છે. શેનાથી? તો સ્વતંત્ર વિચાર શક્તિના પ્રોત્સાહનથી. આ તમને ક્યારે મળશે? જ્યારે કુટુંબ અને શાળા દ્વારા જે વ્યક્તિત્વ નિર્માણની ભૂમિકા જો સારી રીતે ભજવવામાં આવી હોય તો તે સારો નાગરિક બની શકે છે. આગળ વાત કરીએ નાગરિકતાની, જે આપણો મુખ્ય પાઠ છે કે નાગરિકતા. તો નાગરિક એટલે શું? તો દેશમાં વસતો, દેશના રાજકીય અને સામાજિક હકો ભોગવનારો નાગરિક તરીકે તમારા અમુક હકો છે જે તમને મળે છે. શેના દ્વારા મળે છે? બંધારણ દ્વારા, એટલે કે સંવિધાન દ્વારા મળે છે. અને બીજું છે અમુક ફરજો છે જે તમારે બજાવવાની હોય છે નાગરિક તરીકે. તો તમે જે દેશના નાગરિક તરીકેના હકો ભોગવો છો અને તેની ફરજોનું પાલન કરો છો, જ્યાં તમે રહો છો તે દેશના તમે નાગરિક ગણાવ છો. અત્યારે ભારતમાં રહી રહ્યા છો, ભારતના બંધારણ દ્વારા આપવામાં આવેલા હકોને ભોગવો છો, રાજકીય, સામાજિક, ધાર્મિક, ન્યાયિક તમામ પ્રકારના હકોનું ભોગવો છો અને એના દ્વારા જે પણ ફરજો આપવામાં આવી છે તેનું પાલન કરો છો, એથી તમે ભારતના નાગરિક ગણાવો છો. એ જ રીતે જો કોઈ યુએસએમાં હોય કે પછી ફ્રાન્સમાં હોય કે ચીનમાં હોય તો તેના દેશના બંધારણ દ્વારા તેને અમુક હક અને ફરજ આપવામાં આવશે. આનું પાલન કરતો વ્યક્તિ આ દેશમાં, જે દેશનું પાલન કરતો, ફરજો અને હકોનું પાલન કરતો વ્યક્તિ જે દેશમાં રહેતો હોય તે દેશના નાગરિક ગણાય છે. આગળ જોઈએ, આદર્શ નાગરિક કોને કહેવાય? તો દેશનું ગૌરવ વધારનાર હોય, સહકાર અને સેવાભાવથી વર્તતો હોય, દેશની કોઈપણ સંપત્તિ કે પછી દેશના માન મોભાને હાનિ ન પહોંચાડતો હોય, દેશને કોઈપણ પ્રકારની હાનિ ન પહોંચાડતો હોય તેને આદર્શ નાગરિક કહેવાય. પરદેશમાં રહેતા ભારતીય નાગરિકોના હકો અને સુરક્ષા માટે ભારત સરકાર જવાબદાર છે. એટલે તમે જોયું હશે કોઈપણ જગ્યાએ જ્યારે ભારતીય નાગરિક રહેતો હોય કોઈપણ દેશમાં, હમણાં ઇઝરાયલ અને પેલેસ્તીનનું યુદ્ધ થયું તો એ સમયે ઇઝરાયલ પેલેસ્તીનમાં જે પણ ભારતીયો રહેતા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કેમ કરવામાં આવ્યું હતું? તો એ ભારત સરકારની જવાબદારી ગણાય છે, એટલા માટે કે ભાઈ આપણા દેશના નાગરિકો છે તો આપણા દેશની સરકારની જવાબદારી છે કે તેમને સેફ રાખવા માટે, તો એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એ પહેલાં જ્યારે અફઘાનિસ્તાનમાં યુદ્ધ થયું, આ તાલિબાને અફઘાનિસ્તાન કબજે કર્યું, ત્યારે અફઘાનિસ્તાનમાં માંથી પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તે જ રીતે રશિયા યુક્રેન વખતે રશિયા અને યુક્રેનમાંથી કે પછી કોઈપણ દેશમાં જ્યારે ભારતીય નાગરિક પર કોઈપણ પ્રકારનું જુલ્મ થાય કે પછી કોઈપણ અસુરક્ષા કે હકોનું હનન થાય ત્યારે ભારત સરકાર મધ્યસ્થી થઈને તેને હકો અપાવતી હોય છે અને તેનું સાથ આપતી હોય છે. આગળ વાત કરીએ કે સિટીઝનશીપ, નાગરિકતા. નાગરિક જોયો, હવે નાગરિકતા જોઈએ છે. તો રાજ્યમાં વસવું, રાજ્ય એટલે કે દેશ, રાજ્ય જે પણ ગણો એ, તેના પ્રત્યે વફાદાર રહેવું, તેના આપવામાં આવેલા તેના બંધારણ દ્વારા તેના જે પણ કાયદા છે તેના દ્વારા આપવામાં આવેલા હકોને ભોગવવા અને નક્કી કરવામાં આવેલી ફરજો અદા કરવી એટલે કે ફરજો બજાવવી, તેને નાગરિકતા કહેવામાં આવે છે. કઈ કઈ વસ્તુ? તો કે જે તે પ્રદેશમાં વસવું, એક મિનિટ, હા, જે તે પ્રદેશમાં વસતા હોય, બરાબર, તેને વફાદાર હોય, તેના દ્વારા આપવામાં આવેલા હકોને ભોગવતા હોય અને એ ફરજો પણ બજાવતા હોય તો તેને નાગરિકતા કહેવામાં આવે છે. ભારતના બંધારણ દ્વારા એક જ નાગરિકતા છે, એટલે કે ભારતીય સંઘની નાગરિકતા. યુએસએમાં તમે જોશો તો તમારે બે નાગરિકતા મળે છે.
એક નાગરિકતા યુએસએની રાષ્ટ્રીય છે અને બીજી છે તેના કોઈપણ દેશમાં, રાજ્યમાં રહેતા હોય તો એ રાજ્ય દ્વારા આપવામાં આવે છે રાજ્યની નાગરિકતા. ત્યાં બેવડી નાગરિકતા છે. ભારતમાં શું છે? તો ભારતમાં માત્ર એક જ છે નાગરિકતા, જે ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે, કેન્દ્રમાંથી રાષ્ટ્રીય નાગરિકતા, બરાબર? એકલ નાગરિકતા છે. ભારતમાં કોઈ પણ, હવે ગુજરાતમાં રહીએ છીએ આપણે, તો ગુજરાતની કોઈ પણ નાગરિકતા નથી, ગુજરાતનું કોઈ અલગ વોટર આઈડી નથી, બરાબર? ગુજરાતના કોઈ અલગ હક નથી, ગુજરાતની કોઈ અલગ ફરજો નથી. એ બધું આપણે ભારતના સમકક્ષમાં જ આપેલું છે, ભારતના બંધારણ દ્વારા આપેલું છે અને ભારત માટે જ આપણે અદા કરીએ છીએ. યુએસએમાં અલગ છે, એક યુએસએ દ્વારા આપવામાં આવે. હવે જેમ કે તમે કેલિફોર્નિયા નામના સ્ટેટમાં રહેતા હોય તો આના દ્વારા એક અલગ નાગરિકતા આપવામાં આવશે, એટલે તમારા પાસે બે નાગરિકતા હશે યુએસએ. હવે ભારતે એક જ રાખેલી છે, તેના બંધારણમાં એક જ નાગરિકતાનો ઉલ્લેખ છે, બરાબર? બધા ભારતમાં રહેતા લોકો ભારતના નાગરિક નથી. હવે ભારતમાં માનો કે 150 કરોડ લોકો રહે છે, બરાબર? એમાંથી ભારતના નાગરિક છે માની લો 145 કરોડ, તો જે બીજા છે 5 કરોડ એ બહારના નાગરિક છે, બરાબર? એ હવે બીજા દેશના પ્રવાસી પણ હોય, બીજા દેશમાંથી કામ ધંધા અર્થે આવેલા હોય, એ લોકો પણ હોઈ શકે. એલચી કે પછી જેને આપણે એમ્બેસેડર, ફોરેન એમ્બેસેડર કહીએ, એ પણ હોઈ શકે, જે એમના દેશના એક્સટર્નલ મિનિસ્ટ્રીમાં કામ કરતા હોય અને ભારતમાં તેમની જે શાખા છે તેમાં કામ કરતા હોય, તેમાં ફરજ બજાવતા હોય, એ બધા પણ હોઈ શકે. તો એ રીતે ઘણા અલગ અલગ વ્યક્તિઓ દેશમાં રહેતા હોય છે, એ લોકોને ભારતની નાગરિકતા નથી મળી જતી. આગળ જોઈએ, નાગરિકત્વ એટલે કે ભારતની નાગરિકતા મેળવવી હોય તો કઈ રીતે મેળવી શકાય? આમાં જેટલાનો ઉલ્લેખ કરેલો છે આપણે એટલા જ અત્યારે ઇન્ક્લુડ કર્યા છે. આના સિવાયની જે રીતો છે ડિટેલમાં એ આપણે આગળ જોઈશું. જન્મ દ્વારા એટલે કે બાય બર્થ અથવા તો નેચરલ રીતે, એ રીતે કહી શકાય. તો કે જેમનો જન્મ ભારતમાં થયો હોય તેને આપોઆપ ભારતની નાગરિકતા મળી જાય છે. માતા પિતા ભારતના નાગરિક હોય અને તેમના બાળકનો જન્મ વિદેશમાં થયો હોય તો પણ તેને ભારતની નાગરિકતા મળે છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, નદીમનો કેસ તરીકે એક ઉદાહરણ છે ડ્યુઅલ સિટીઝનશીપનું. મોટાપણે એક જેમ કે આ તમે ઉદાહરણ જોશો, વાંચશો તો ખ્યાલ આવશે. અહીંયા આપણે આ કેસની પણ એક અલગ જ વાત કરીએ છીએ આ ડ્યુઅલ સિટીઝનશીપ સમજવા માટે, બરાબર? જેમ કે તમે આજે ભારતના નાગરિક છો, બરાબર? તમારી પત્ની, તમે અને તમારા પત્ની ભારતના નાગરિક છે, બરાબર? તમે બહાર જતા રહ્યા રહેવા માટે, પછી તમે ત્યાંની સિટીઝનશીપ લીધી, તો તમારે જે ભારતની સિટીઝનશીપ છે ને એનો ત્યાગ કરવો પડશે, કાં તો પછી આજે તમને બહારની સિટીઝનશીપ મળી એનો ત્યાગ કરવો પડશે. હવે ત્યાં તમારો છોકરો થયો એમ સમજો, તમે હજી સુધી ભારતના વ્યક્તિ છો, તમારો છોકરો થયો, બરાબર? એને ભારતની નાગરિકતા મળી શકે છે જો એના પાસે ભારતનો નોંધણી છે, નોંધણી કરાવી છે ભારતને એમાં, તો તેને ભારતનું નાગરિકત્વ મળી શકે છે. અને બીજી શરત એ છે કે તેના પાસે બીજા કોઈ દેશનો પાસપોર્ટ ન હોવો જોઈએ, બીજા કોઈ દેશની નાગરિકતા ન હોવી જોઈએ, તો તે બની શકે છે. બુકમાં જે આ નદીમનું ઉદાહરણ આપેલું છે ડ્યુઅલ સિટીઝનશીપવાળું, એ તમે ખાસથી જોજો, એ તમને ઘણું મદદરૂપ રહેશે. કાયદા દ્વારા એટલે કે બાય નેચરલાઇઝેશન, તો પરદેશી નાગરિક કોઈ હોય, ભારતની બહાર રહેતો છે કોઈ નાગરિક, જેમ કે સિંગાપોરમાં રહેતો છે, તેને 5 વર્ષથી ભારતમાં વધુ વસવાટ કર્યો છે, સિંગાપોરનો નાગરિક છે, 5 વર્ષથી ભારતમાં રહે છે અને તેને કાયમી ભારતમાં વસવું છે, તો તેને ભારતની સિટીઝનશીપ મળી શકશે. 5 યરથી પહેલાં ભારતમાં રહેતો હોવો જોઈએ અને કાયમી વસવાનો ઈરાદો હોવો જોઈએ. અને જ્યારે તે ભારતની સિટીઝનશીપ માટે અપ્લાય કરે, સિટીઝનશીપ મેળવે, ત્યારે તેને જે અગાઉના દેશનું એટલે કે જે સિંગાપોરનું નાગરિકત્વ હતું તે તેને ત્યાગ કરવું પડશે, એ તેને છોડી દેવું પડશે. અથવા તો ભારતીય નાગરિક સાથે લગ્ન થાય, સિંગાપોરનો કોઈ છોકરો છે તે ભારતની છોકરી સાથે લગ્ન કરે કે વાઇસે વર્સા, ભારતનો છોકરો સિંગાપોરની છોકરી સાથે લગ્ન કરે, તો એ છોકરીને કે એ છોકરાને ભારતની સિટીઝનશીપ મળી શકે છે જો તે ત્યાંની સિટીઝનશીપ છોડી દે તો. આ બે વસ્તુ તમને સિટીઝનશીપ માટે આપેલી છે કે કઈ રીતે તમારે મળી શકે છે નાગરિકતા. હવે નાગરિકત્વ ગુમાવવાના, જો મળી શકતી હોય તો ગુમાવી પણ શકતા હોઈએ, એ કઈ રીતે? તો એક તો સ્વૈચ્છિક ઈચ્છા કે ભાઈ હું બહાર જઈને વસ્યો છું, હું યુકે જતો રહ્યો છું, બરાબર? તો ત્યાં જઈને મેં 5 વર્ષથી રહું છું, 5 વર્ષથી 7 વર્ષથી, ત્યાંને મને નાગરિકતા મળી ગઈ છે, મારે અહીંની નાગરિકતા સ્વેચ્છાએ છોડી દેવી છે તો હું છોડી શકું છું. અને બીજું કે દેશદ્રોહ કર્યો હોય કે કોઈ ગંભીર ગુનો કર્યો હોય દેશદ્રોહને એવો, તો સરકાર દ્વારા, કોના દ્વારા? ભારત સરકાર દ્વારા તેની નાગરિકતા રદ કરવામાં આવે છે, નાગરિકતાને કેન્સલ કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા દેશ નિકાલ કરવામાં આવે છે તે નાગરિકનો. આ બે રસ્તા છે નાગરિકત્વ ગુમાવવાના. હવે અમુક મહત્વપૂર્ણ શબ્દો જોઈ લઈએ તો નાગરિક એ દેશના હકો ભોગવનાર અને ફરજો બજાવનાર વ્યક્તિ છે. નાગરિકતા દેશ પ્રત્યે વફાદારી, હકો, ફરજોનું કાનૂની માન્ય સ્વરૂપ છે, જેને આપણે નાગરિકતા તરીકે ઓળખીએ છીએ. અને આદર્શ નાગરિક જેમાં દેશપ્રેમ, સહકારની ભાવના ધરાવતો હોય, શિસ્તબદ્ધ અને દેશ હિતમાં કામ કરતો હોય, તો તેને આપણે શું કહીએ છીએ? ભારતનો આદર્શ નાગરિક કહીએ છીએ. બરાબર? હવે પુનરાવર્તનમાં જોઈ લઈએ તો કંઈ ખાસ હતું નહીં. નાગરિક વિશે જોયું આપણે, એક મિનિટ, નાગરિકની વ્યાખ્યા જોઈ, હમણાં જ જોઈ. નાગરિકતાની વ્યાખ્યા પણ જોઈ. આદર્શ નાગરિક કોને કહેવાય એ જોયું. નાગરિકતા મેળવવાની, જે કોઈ બહારનાને મેળવવી છે તે વસ્તુ જોઈ. ભારત એકલ નાગરિકતા છે, એકલ નાગરિકતા છે. મેળવવા માટે આપણે બે વસ્તુ જોઈ. પહેલું જોયું બાય બર્થ, એટલે કે નેચરલ રીતે, અને બીજી વસ્તુ જોઈ નેચરલાઇઝેશન, એટલે કે બાય લો. બે વસ્તુ આપણે જોઈ. આમાં શું હતું? તો ભારતમાં જન્મ થયો હોવો જોઈએ અને માતા પિતા ભારતના નાગરિક હોવા જોઈએ. આમાં 5 વર્ષથી ભારતમાં રહેતો હોવો જોઈએ, વસવાની ઈચ્છા હોવી જોઈએ, અને ત્રીજી વસ્તુ આપણે જોઈ કે ત્યાગ કરવાનો છે જેની નાગરિકતા છે દેશની તેનો. બરાબર? તો આ એક શોર્ટ રિવિઝન હતું.